નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર પોલીસના ઇન્સ્ટન્ટ સાયબર સહાયતા કેન્દ્રને સ્કોચ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આ ડેસ્કથી પાંચ હજાર લોકોને મદદ મળી છે, જે બદલ વડોદરા સાયબર ક્રાઇમને મળ્યો છે. જ્યારે પણ સાયબર ક્રાઇમ થાય છે ત્યારે શરૂઆતનો સમય અતિ મહત્વપૂર્ણ હોય છે. તમે જેમાં જો યોગ્ય મદદ અને માર્ગદર્શન આપવામાં આવે તો તે પીડિતને નાણાકીય નુકસાન, ફોન હેક, સંવેદનશીલ ડેટા લીક અટકાવવા અને વાસ્તવિક અથવા મોર્ફ કરેલી છબીઓ અને વિડીયોના વાયરલ અટકાવવામાં મદદ મળી શકે છે. શહેરીજનો fake social media account, hack કરાયેલા account, social media harassment, bullying અથવા નાણાકીય છેતરપિંડી જેવી સમસ્યાઓનો સામનો કરી તેઓને સહાય મળી રહે તે માટે cyber crime police station Vadodara શહેર દ્વારા ઇન્સ્ટન્ટ સાયબર સહાયતા ડેસ્ક પ્રોજેક્ટ અંતર્ગત ચાલુ વર્ષે પાંચ હજારથી વધુ શહેરીજનોને મદદ કરી છે, જે કામગીરીને બિરદાવવા વર્ષ બે હજાર ચોવીસના Skoch Award Silver Cyber Crime Police Station Vadodara શહેરને એનાયત કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સ્કોચ એવોર્ડ ભારતમાં સુશાસન માટે કામ કરતા લોકો, પ્રોજેક્ટ્સ અને સંસ્થાઓના સારા કાર્યને બિરદાવે છે, જેની સ્થાપના બે હજાર ત્રણમાં કરવામાં આવી છે અને દેશના અગ્રણી સન્માનમાંનો એક ગણવામાં આવે છે. આ પુરસ્કાર ભારતમાં સકારાત્મક સામાજિક આર્થિક ફેરફારોમાં યોગદાન આપનાર લોકોને માન્યતા આપવાની વિચારસરણી પર આધારિત છે. ગુજરાત પોલીસને અગાઉ વર્ષ બે હજાર ઓગણીસમાં એસએએસ ગુજ પ્રોજેક્ટ માટે તથા વર્ષ બે હજાર બાવીસમાં ત્રિનેત્ર a State Level Command and Control Centre પ્રોજેક્ટમાં સ્કોચ એવોર્ડ મળ્યો છે. વડોદરા શહેરીજનો આ પ્રોજેક્ટનો મહત્તમ લાભ લે તે માટે પોલીસે પ્રજાજોગ અપીલ છે.
વર્તમાનમાં સાયબર અપરાધના કેટલાક બનાવો બને છે. આમાં ખાસ કરીને આર્થિક અપરાધો, સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં હાઇજેક કરવાની કે વેબસાઇટ હેક કરવાની કેટલાક કિસ્સાઓ બનતી હોય છે. આવા કિસ્સામાં ખાસ કરીને જે લેસ લિટરસીવાળા નાગરિકોને ત્વરિત સહાયતા મેળવી અતિ આવશ્યક છે, જેથી કરીને ફાઇનાન્શિયલ લોસ થતાં અટકાવી શકીએ. તે માટે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઇન્સ્ટન્ટ સાયબર સહાયતા હેલ્પ ડેસ્કનું આયોજન કરવામાં આવેલ છે. આ હેલ્પ ડેસ્ક મારફતે કોઈપણ ભોગના ભોગ બનનાર નાગરિકને આપણે ત્વરિત ગતિથી કાર્યવાહી કરીને ફાઇનાન્શિયલ લોસ થતાં અટકાવીએ છીએ. સાથે સાથે હેક થયેલા અકાઉન્ટને રિસ્ટોર કરવામાં અથવા કોઈ ઓબ્જેક્શનેબલ કન્ટેન્ટ અપલોડ થાય તેને વધારે પડતું સર્ક્યુલેટ ના થાય અને માણસો બદનામ ના થાય તે માટે પણ આપણે કાર્યવાહી કરતા હોઈએ છીએ. એ જ રીતે ડેટા લોસ મિનિમાઇઝ થાય તે માટે પણ સક્રિય બનીને પોલીસ કાર્યવાહી કરતી હોય છે. આ હેલ્પ ડેસ્ક પાંચ હજારથી વધારે નાગરિકોને અત્યાર સુધી મદદરૂપ થઈ છે, જેના રિકોગ્નિશનમાં સ્કોચ એવોર્ડ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરથી એનાયત કરવામાં આવેલ છે. મને ગર્વ છે કે મારા ટીમ આ સુવિધા ઉપલબ્ધ કરી આ એક એપ્રિસિએશનને અને અવોર્ડના ભાગરૂપ ભાગીદાર બની છે. તો સમગ્ર ટીમને હું અભિનંદન પાઠવું છું અને નાગરિકોને અપીલ કરું છું, એવા કિસ્સામાં આપના ઘરાંગણે ઉપલબ્ધ આ સેવાનો મહત્તમ ઉપયોગ કરે.